નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું Indian Air Force Group C ભરતી 2024 વિશે, જેમાં ભારત એન એર ફોર્સમાં ભરતી છે તે અંગેની આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. અને જો તમે કોઈ પણ ગવર્મેન્ટ જોબ અથવા પ્રાઇવેટ જોબ શોધતા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી તમને આવનાર તમામ માહિતી આ ચેનલ પરથી જોવા મળી જશે અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર અવશ્ય કરતા રહેજો. Indian Air Force Group C ભરતી 2024, જેમાં નવીનતમ નોકરી માટે તમામ ભારતીય અને અરજદારો અરજી કરી શકે છે. 182 ખાલી જગ્યા પર ભરતી થશે. ઓફલાઈન આવેદન રહેશે. અખબારમાં ભરતીની સૂચના પ્રકાશિત થયાના 30 દિવસ સુધી તમારે અરજી કરવાની રહેશે. 18 વર્ષથી 25 વર્ષ તેમાં વયમર્યાદા છે. ફોર્મ ભરવાની શરૂઆત 3 ઓગસ્ટથી 1 સપ્ટેમ્બર 2024 સુધી છે. એના પછી ભારતીય વાયુસેના ગ્રુપ સીની વિવિધ જગ્યાઓ માટે ભરતીની પ્રક્રિયા શરૂ કરી છે અને આ ભરતી કુલ 182 ખાલી જગ્યાઓ છે, જેમાં lower division clerk, Hindi typist અને ડ્રાઈવર જગ્યાઓમાં સમાવેશ થાય છે. દરેક જગ્યા માટે જરૂરી શૈક્ષણિક લાયકાત અને અન્ય પાત્રતા માપદંડ ઉપર આપેલા છે. મહત્તમ તારીખોમાં વાત કરીએ તો 3 ઓગસ્ટ 2024થી 1 સપ્ટેમ્બર 2024 સુધી તમે અરજી કરી શકો છો. ખાલી જગ્યામાં 182, જેમાં લોઅર ડિવિઝન ક્લાર્ક અને હિન્દી ટાઈપિસ્ટ અને ડ્રાઈવર સહિત કુલ 182 જગ્યા પર ભરતી થશે. શૈક્ષણિક લાયકાતમાં વાત કરીએ તો ધોરણ 10 અને 12 પાસ, વયમર્યાદા 18થી 25 વર્ષ, શારીરિક લાયકાત ઊંચાઈ, છાતી, દોડ વગેરે માપદંડ સહિત તમારે પ્રેક્ટિકલ આપવાનું રહેશે. અરજી કઈ રીતના કરી શકો છો તેની ઓનલાઈન આવેદનની લિંક તમને વિડીયો નીચે આપી દઈશ, તેના પર ક્લિક કરીને તમે સંપૂર્ણ માહિતી અને ઓનલાઈન આવેદન અંગેની સંપૂર્ણ માહિતી મળી જશે. એના પસંદગી કરીને કરવામાં આવશે લેખિત પરીક્ષા, એના પછી શારીરિક દક્ષતા પરીક્ષા અને દસ્તાવેજોની ચકાસણી અને મેડિકલની પરીક્ષામાંથી તમારે પસાર થવાનું રહેશે. તે અંગેની સંપૂર્ણ બધી લિંકો તમને વિડીયો નીચે આ પોસ્ટ અંગેની મળી જશે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો તમને વિડીયો પસંદ આવે તો તમામ મિત્રો સાથે શેર, લાઇક અને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો.